સુરતમાં દારૂ જુગારની બદી સામે આવી રહી છે. કોઝવે નજીક તાપી નદીના કાંઠે 8થી 10 ઇસમો જાડી જાખરામાં જુગાર રમવા બેઠા હતા. આ દરમિયાન પોલીસના પેટ્રોલિંગની જાણ થતાં તમામ નાસી ગયા હતા, જેમાંથી બે ઇસમો તાપી નદીમાં કૂદી ગયા હતા, જેઓના મોત થયા હતા. જેથી મૃતકોના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે કોઝવેમાંથી ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા અને આમીનના મૃતદેહ મળ્યા હતા. ત્યારબાદ બંનેને નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા, જ્યાં સામે આવ્યું કે પોલીસને જોઈ જુગારીઓ જુગારધામ છોડી આમ તેમ ભાગવા લાગ્યા હતા. ભાગદોડ દરમિયાન બે ઈસમો પાળી પરથી તાપી નદીમાં કૂદી ગયા હતા. પાણીની ભરતી આવી જતા બંને યુવકો ઊંડા પાણીમાં ગરકી ગયા હતા. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી બંનેના મૃતદેહને બહાર કાઢ્યા હતા. મૃત્યુ પામનાર ગુલામ નબી સફેદાના સ્વજનોએ જણાવ્યું કે કોઝવે નજીક જુગાર રમાઈ રહ્યું હતું ત્યારે રાંદેર ડી સ્ટાફ પોલીસ આવી જતા અમારા સ્વજન ગુલાબ નબી સફેદા અને અન્ય કેટલાક વ્યક્તિઓ પોલીસને જોઈ ડરને મારીએ ભાગવા લાગ્યા, ત્યારે તેઓને નદીમાં કૂદી ગયા અને પાણીમાં ડૂબી જવાથી તેમનું મોત થયું છે. જ્યારે આ બંને ડૂબી રહ્યા હતા ત્યારે પોલીસ ત્યાં જ હાજર હતી, જે બચાવવા જવા ઈચ્છતા હતા તેમને પણ બચાવવા જવા દેવામાં ન આવ્યા અને પોલીસ ત્યાંથી ભાગી ગઈ. પોલીસ સામે કાર્યવાહી થવી જોઈએ.
मेरे को क्या है, मेरा बस मेरे को कुछ पता नहीं, मैं तो घर में थी, कुछ नहीं पता है मेरे को, कुछ पता ही नहीं है क्या है।
आपका नाम?
बस ये नीचे वाले आए।
आपके हस्बैंड का नाम क्या है?
मेरे हस्बैंड का नाम अमीन, होटल वाला, रिक्शा चलाते।
रिक्शा चला।
मैं क्या।
हमारे बच्चे का पोषण करो। दो बच्चे थे, छोकरा छोकरी, छोटे छोटे हैं बच्चे, भणते बच्चे जो तो कॉलेज जा रही।
भरते बच्चे तो।
અમે એને 6 જણ જુગાર રમવા બેહેલા હતા. એમાંથી ડિસ્ટાવાળા 6 ડિસ્ટાવાળા હતા અને 2 અલગથી આવેલા. ડિસ્ટાવાળા તો નહીં હતા. એ લોકો 4 જણ નાહી ગયા, એમાંથી 2 જણ પાણીમાં કૂદી ગયા, 2 જણ ત્યાં બે પકડાઈ ગયા જગ્યા પર. મેં કીધું સાહેબ એ લોકોને તરતા નટ આવતું, તો એ લોકોએ મને ઉઠાઈને એમ કીધું ઝક મરાવો પાણીમાં કૂદી જાય એ લોકો. એ લોકોએ એમ કીધું.
કોણે કીધું આ યાર?
એ ડિસ્ટાવ નામ તો મને નહીં ખબર છે. હવે એ લોકોએ વિડીયો બી ઉતારેલી છે, બંને ડિસ્ટાવાળાએ વિડીયો ઉતારેલી છે એ લોકોની. મેં કહું એ લોકોને જો તરતા નટ આવતું, આટલું આટલા કીચડમાં આવતા એ ટાઈમ પર મેં એમને કીધું એમને તરતા નટ આવતું, એમ કે એમને ઝકમરાવ કૂદા, એકદમ ઠેઠ નાકે તક પાણી ચડી ગયું, એ લોકો કીચડ પી ગયા અને મરી ગયા. એના પછી એ લોકોએ કીધું જા કૂદ તું પાણીમાંથી કાઢ એ લોકોને. તો બી મેં મારા મોતના નીચે બી મેં દોડ્યો એ લોકોના પછાત, મેં ખુદ ડૂબી જતો હતો તો બી એ બંનેને કાયરા પંપ માર્યા ચાલુમાં, તો બી અલ્લાહના બંદા બંદેઓ બચ્યા નથી. મને બીજું કોઈ નહીં, ચારો ચાર પાંચો પાંચ ડિસ્ટાવાળા હતા ને તે લોકોને પાસે લાવો, તે લોકોએ પકડી રાખેલા, એ લોકો કોઈ ભાગે નહીં એમ.
પોલીસ ત્યાં શું કામ કરતી? શું કરતા હતા ત્યાં? કેમ કેમ
તો તમે પેલા છોકરાને કાઢીને લાવ્યા, એના પછી પોલીસે શું કામ?
તમે શું કરતા હતા?
પોલીસ વાળો કોઈ નહીં તો બધા નાઈ ગયેલા, એક બી પોલીસ વાળા નહીં હતા.
તમે કોઈ વિડીયો બનાવ્યો હતો?
પોલીસ વાળાએ 2 બનાવેલા જ વિડીયો.
તમે તમામ
ના, અમારો મોબાઈલ જ નહીં ઉતારતો. આ પેન બી એક કીચડ વાળી છે આખી મારી.
આપણી માંગ શું છે?
અમારી માંગ છે એલા છે છે જે પોલીસ વાળા હતા તેને અહીંયા લાવો ને સાથે 2 પોલીસ બીજા 2 હતા તેને બી સાથે લાવો, જેને મને લાલુ કરીને છે તેને બી લાવો સાથે, મને એમની જોડે એ કરવું
મીડિયા સામે અહીંયા હમણાં લાવો.
નહીં લાવશે તમે નહીં
નહીં તો એ જ માંગ છે અમારી, બીજી કોઈ માંગ નહીં મળે.
સાહેબ, અમારી માંગ એટલી જ છે. બંધ કર ના બે.
કરી.
બોલો
જી, આપણું નામ?
આપણું નામ શું છે?
મારું નામ છે સાજિદ ગુલામ મોહમ્મદ સફેદા. બે જણ જે મરી ગયા છે એમાં એક મારો મોટો ભાઈ છે, એનો હું નાનો ભાઈ છું. સાહેબ, હર્ષ સંઘવી સાહેબથી અમારી એક જ માંગણી છે કે આ ડિસ્ટર્બવાળાને સસ્પેન્ડ થાય. આ લોકોને નોકરીની જરૂર નથી, આ લોકોને ખાલી પૈસાની જ જરૂર છે, માણસની જાનની જરૂર નથી. એટલે આ લોકોને પોલીસમાં કોઈ જરૂર નથી સાહેબ. એક જ માંગ છે, આ લોકોને સસ્પેન્ડ કરો. આ બે માણસની એક ના ઇસ્તેફાકથી જાન ચાલી ગઈ, એક ભૂલથી.
હવે તમે શું ઈચ્છો છો?
અમારી એક જ છે ઈચ્છા કે ભાઈ
તમે બોડી સ્વીકારશો કે નહીં સ્વીકારશો?
બોડી તો અમારી શિકાર છે, અમારા ભાઈ છે, અમારી બોડી સ્વીકારવી જ પડશે ને સાહેબ.
શું નામ હતું અને કેટલી ઉંમર હતી અને પરિવારમાં કેટલા લોકો હતા?
એમની ઉંમર છે 54 વર્ષની ઉંમર છે. એમનું નામ છે ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા. હવે એમની પરિવારમાં એક જ માણસ એ કમાવાળો છે, એમની વાઈફ છે, બે છોકરીઓ છે. હવે એનું ભરણ પોષણ કરવાવાળો કોણ? એની જિંદગી, એ લોકોની જિંદગી કોણ? પોલીસ જુમ્મેદાર કે કોણ જુમ્મેદાર આની? અમારી એક જ કમિશનર સાહેબ ને હર્ષ સંઘવી સાહેબ છે, એ ભાઈ એક જ માંગણી છે કે ભાઈ આ લોકો સસ્પેન્ડ થાય.
બરોબર. અમે આ ત્રીજી વખત પકડાયા. ત્રીજી વખત પકડાયા, એ લોકો જામીનમાં ખાલી 2-2 હજાર રૂપિયા લઈ લઈને અમને છોડી દે. 2-2 3-3 કલાક પકડે, બે લાગે લોકઅપમાં અને 3 કલાક પછી અમારી પાસે છોડી દે, 3-3 હજાર રૂપિયા લે. તો બી કેસ બનાવે ને ત્યાં કોર્ટમાં અમને હાજર કરવું નથી કરતા એ લોકો. અમે ત્યાંથી જગ્યા પરથી છૂટી જાય. હર વખત અમારી પાસે પૈસા લઈ લેજે લોકો. આ ત્રીજી વખત મેં પકડાયો એમની હાથે. ત્રીજી વખતમાં મારા 9 થી 10 હજાર રૂપિયા, હમણાં બી 11,000 રૂપિયા મારા લઈ ગયેલો છે. ને પહેલે બી મારા જામીનમાં બહુ પૈસા લઈને ગયેલા છે લોકો. મારી એક માંગણી છે, જેટલા પૈસા મારા છે, મારા પૈસા મને જોઈએ.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.